આજે જે રીતે સાંસદ સી આર પાટીલે નિવેદન આપ્યું કે આવું કોઈ પણ ડીપીઆર રજૂ થયો નથી અથવા ડીપીઆર બન્યો નથી તમારે એટલું જ પૂછવું છે ડીપીઆર ન બન્યું હોય કે આ યોજના ન થવાની હોય તો હવે આદિવાસી સમાજ તમારો વિશ્વાસ કરવાના નથી તમારે જો આદિવાસી સમાજનો વિશ્વાસ સંપાદન કરવો હોય તો આ યોજના હવે પછી કરવામાં આવશે નહીં એવું લેખિતમાં આપો નહીં તો લોકસભામાં વ્હાઈ રજૂ કરો કે આ યોજના કદી પણ બને નહીં અને આ યોજના દિવસ આ વિસ્તારમાં બનશે વ્હાઈટ પેપર તમે રજૂ કરો આદિવાસી સમાજ જાગી ગયો છે ગૂગલ પર તમે સર્ચ કરો તો એનો ડીપીઆર બતાવશે આ યોજના વિશેની માહિતી બતાવશે એટલે આદિવાસી સમાજ ધોળા છે એને ધોળવવાની કોશિશ નહીં કરો